નમસ્કાર મિત્રો, દુધારામપુરા પ્રાથમિક શાળાની અંદર ફળ ખાઈએ ગણિત સમજીએ ઇનોવેશનની અંદર આપનું સ્વાગત છે. તો અમારી શાળાની અંદર ફળ ખાઈએ ગણિત સમજીએ તેવી એક સરસ મજાની પ્રવૃત્તિ ત્રણેય રિસેસની અંદર કરાવવામાં આવે છે. વિગતવાર જણાવીએ તો ઇનોવેશન પૂર્વે અમારા બાળકોની સમસ્યા એવી હતી કે ધોરણ 3થી 5ના જે પ્રિય બાળકો હતા એ પ્રિય બાળકો ગણન કૌશલ્યમાં કચાશ ધરાવતા હતા. એટલે અમને એવો કંઈક વિચાર આવ્યો કે બાળકોને આપણે ગણન કૌશલ્ય એવી રીતે શીખવીએ કે જેથી લાંબા સમય સુધી યાદ રાખી શકે, રસપૂર્વક શીખે અને એમને આ ગણિત વિષય પ્રત્યે, ગણન પ્રત્યે એમને વધારે રસ કેળવાય. એટલા માટે અમે એવું વિચાર્યું કે ત્રણેય રિસેસની અંદર આપણે બાળકોને પડીકા ખાય છે એના બદલે હવે ફ્રૂટ આપીશું. ફ્રૂટ અમે બાળકોને જે અલગ અલગ સિઝન પ્રમાણે લાવી આપીએ છીએ. શાળા દ્વારા બાળકોને ફ્રૂટ લાવી આપવામાં આવે છે. હાલ શિયાળાની સિઝન છે તો હાલ અમે એમને આંબળા, સંતરા અને જામફળ એ ત્રણ વસ્તુ, ત્રણ ફ્રૂટનું વિતરણ કરવામાં આવે છે. એની અંદર બે ટુકડી પાડવામાં આવેલી છે, જેમાં એક ટુકડી કન્યાઓની છે અને એક ટુકડી કુમારોની છે. દરેક ટુકડીની અંદર પાંચ પાંચ બાળકો રાખવામાં આવે છે. ત્રણ બાળકો પ્રિય બાળકો હોય છે ને બે બાળકો હોશિયાર બાળકો હોય છે. ત્રણ બાળકોને તમામ જવાબદારી આપવામાં આવે છે. કોઈ બાળક પૈસા લઈને આવે તો એને ફ્રૂટ એ ત્રણ બાળકો જ આપે છે. કેટલા પૈસા પાસે આપવા એ પણ એ બાળકો આપે છે. પેલા હોશિયાર જે બાળકો છે ફક્ત દેખરેખ રાખે છે ને ક્યાંય એમની ભૂલ થાય તો એઓ એમની સાથે રહીને ફરીથી એ હિસાબ સુધરાવી દે છે. આ રીતે બાળકોને રમતા રમતા અને ગણતા ગણતા પ્રવૃત્તિ કરાવવામાં આવે છે ને હોંશે હોંશે બાળકો રમતા રમતા ગણન શીખી જાય છે. ગણનની અંદર બાળકો 1થી 20 સુધીની ગણતરીનો એમને સરસ મજાનો મહાવરો મળે છે. ચલણી નોટો, સિક્કાઓ ગણતા, લેતા, પાછા આપતા એના વ્યવહારો શીખે છે. બાળકોને આખી એ પ્રવૃત્તિમાં ખૂબ મજા આવે છે. જે પ્રિય બાળકો હોય છે એ અનિયમિત હોય છે મોટાભાગે, એ પ્રિય બાળકોને નિયમિતતામાં પણ સુધારો જોવા મળ્યો અને એમની ગણન કૌશલ્યમાં પણ સુધારો જોવા મળ્યો. હવે આ ફ્રૂટનું કઈ રીતે લાવીએ છીએ તો ફ્રૂટ અમે હોલસેલના ભાવે હોલસેલના માર્કેટમાંથી જ શાળા લાવે છે. શાળા બીજો કોઈ ખર્ચ ચડાવતી નથી. ફક્ત જે પડતર કિંમત પડે છે, પડતર કિંમત પ્રમાણે જ બાળકોને ફ્રૂટનું વિતરણ કરવામાં આવે છે. બજાર કરતાં એમને વ્યાજબી ભાવે આ ફળ ખાવા મળે છે. હોંશે હોંશે બાળકો રિસેસની અંદર પડીકાને બદલે હવે ફળ લેવા માટે ફ્રૂટ કોર્નર આજે ફ્રૂટ કોર્નર બનાવેલો છે ત્યાં એઓ આવીને પોતાની રીતે ખરીદી કરીને ખાય છે. એમને આંબળા, સફરજન, જામફળ અને સંતરા એ ત્રણ વસ્તુ વારાફરતી લાવી આપવામાં આવે છે અને એમને ખૂબ મજા આવે છે ખાવાની અને ગણતા ગણતા રમત બંને પક્ષે ગણતરી થાય છે. લેનાર બાળક બાલવાટિકાથી માંડી અને ધોરણ 8 સુધીનું હોય છે અને જે વેચનાર બાળક હોય છે, વેચનાર પક્ષ એ 3થી 5ના બાળકો રાખવામાં આવેલા હોય છે. બાળકો આ રીતે છેલ્લે હિસાબ આવે એ હિસાબ પ્રિય બાળકો ગણે છે. પછી હોશિયાર બાળકે ગણતરી સાચી છે કે ખોટી એ ગણી અને પછી જો એમની ગણતરીમાં લગભગ ભૂલ હોતી નથી એટલે બાળકોને આત્મવિશ્વાસ વધે છે અને બાળકો આ રીતે તમામ આયોજન પોતાની રીતે કરતા હોય છે. જે અમે કાર્ટૂન લાવીએ છીએ હોલસેલથી, એમાં પણ બાળકો તમામ નંગની ગણતરી પણ પ્રિય બાળકો પાસે ગણાવવામાં આવે છે. નંગ 100, 150, 150, 54 એવા હોય છે. સંતરા, આંબળા પણ એ રીતે હોય છે. તો બાળકો એ રીતે 1થી 100 સુધીનું ગણન કૌશલ્ય આ પ્રવૃત્તિની અંદર કેળવે છે અને ગણન કૌશલ્યમાં વધુ મહાવરો 1થી 50 સુધીનો એમને મળે છે. જ્યારે હોલસેલ માર્કેટમાંથી ફ્રૂટ લાવવામાં આવે ત્યારે બધા જ બાળકોને સમૂહમાં પણ ગણતરી કરાવવામાં આવે છે. ત્યારબાદ બોર્ડ ઉપર કેટલા કિલો નંગ, કેટલા કિલો ફ્રૂટ છે એ લખવામાં આવે છે. બાજુમાં કેટલા નંગ ફ્રૂટ છે એ પણ લખવામાં આવે છે. ત્યારબાદ જેટલા ફ્રૂટની કિંમત થઈ હોય એટલા વડે નંગ વડે એની ભાગાકાર કરી અને એક ફળની પડતર કિંમત નક્કી, મૂળ કિંમત નક્કી કરવામાં આવે છે અને બાળકોને પછી એ પ્રમાણે વિતરણ કરવામાં આવે છે. બાળકો હોંશે હોંશે ફળની ખરીદી કરીને ખાય છે. આ પ્રવૃત્તિથી ગણનની સંકલ્પના પ્રવૃત્તિ દ્વારા સમજાવવામાં આવે તો બાળકો સરળતાથી સંકલ્પના સમજી શકે છે. એટલે અને પાછી આ પ્રવૃત્તિ જાતે કરવાનો એમને આનંદ મળે છે. દરેક બાળક પ્રવૃત્તિમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે. નવું જાણવાની એમને તત્પરતા વધે છે. બાળકો પ્રવૃત્તિ દ્વારા, આ પ્રવૃત્તિથી બાળકોની યાદશક્તિ લાંબા ગાળા સુધી ટકી શકે છે. શીખેલું લાંબા સમય સુધી યાદ રાખી શકે છે. પછી આ પ્રવૃત્તિ દ્વારા શીખેલી માહિતી વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસમાં વધારો કરે છે. વિદ્યાર્થીઓનો ભય અને ડર દૂર થાય છે અને એ ડર વગર ગણિત શીખી શકે છે. પછી આની અંદર વાતચીત થાય છે, ચર્ચા થાય છે, એટલે એ કૌશલ્ય પણ એમનામાં કેળવાય છે. વાતચીત અને ચર્ચા કૌશલ્ય. બાળક આવે એટલે ભાવ પૂછે છે ફ્રૂટનું, શું શું લાવે છો, કેટલા રૂપિયાનું છે, આ બધી ચર્ચા બાળકો અંદર અંદર કરતા હોય છે. એટલે આ પ્રવૃત્તિ દરમિયાન વિદ્યાર્થીઓ વચ્ચે વાતચીત અને ચર્ચા કરવી પડે છે. એકબીજાની મદદની ભાવના વિકસે છે, જેના થકી વિદ્યાર્થીઓમાં આવા કૌશલ્યોનો વિકાસ થાય છે. પછી વિવેચનાત્મક ચિંતનનો પણ આમાં વિકાસ થાય છે. ફળ યોગ્ય છે, નાનું છે, મોટું છે, અમે એક વખત એવું કરેલું કે અમે 7 રૂપિયાની અમને નારંગી પડી હતી, તો આખી 7 રૂપિયાની અને ટ્રાય કરવા માટે અમે અડધી 3 રૂપિયાની રાખેલી. તો બાળકોએ વિવેચનાત્મક ચિંતન દ્વારા એવું નક્કી કર્યું કે આપણે 7 રૂપિયાનું આખું ફ્રૂટ લેવું એના કરતાં ત્રણ ત્રણના બે ટુકડા લેવા સારા, તો આપણને આખું 6 રૂપિયામાં પડે. એટલે અમે એ પણ જાણ્યું કે બાળક વિવેચનાત્મક ચિંતન કરીને સસ્તું ફળ ક્યાં મળે છે, કઈ રીતે મળે છે, એ પણ નક્કી કરીને ખરીદીને ખાઈ શકે છે. અમને 1 રૂપિયાનું નુકસાન પડ્યું હતું, પણ અમે આ ટ્રાય કરવા માટે બાળકોની વિવેચનાત્મક શક્તિ કેળવાય એ માટે અમે આ રીતે ટ્રાય કરીને બાળકો પાસે બાળકોનું એ કૌશલ્ય જાણવાનો પ્રયાસ કર્યો હતો. પછી એમની રસ રુચિમાં વધારો થયો. પ્રિય બાળકો દરરોજ નિયમિત આવતા થયા. એમને આ પ્રવૃત્તિ ગમે છે એટલે હોંશે હોંશે શાળાએ આવે છે. આગલે બીજા દિવસનું પણ નક્કી કરાવી દે છે કે બેન, કાલે અમે રહીશું ને, એટલે અમે આ રીતે બાળકોની નિયમિત હાજરી બની છે. આમ બાળકો સતત આ પ્રવૃત્તિમાં જોડાઈને સતત આ પ્રવૃત્તિ કરી રાખે છે. અને આ પ્રવૃત્તિથી અમને શું પરિણામો મળ્યા? તો આ પ્રવૃત્તિથી બાળકો પડીકા ખાતા અટક્યા છે. અમારી શાળા લગભગ 95% પડીકા મુક્ત શાળા બની ગઈ છે. ફળો એ સ્વાસ્થ્ય માટે આરોગ્યપ્રદ છે, સમજતા થયા છે. કયા ફળમાંથી કયું વિટામિન મળે છે એ પણ પ્રિય બાળકો જ્યારે ફળ વિતરણ કરતા હોય છે એટલે જણાવે છે કે સંતરા ખાઓ, વિટામિન સી મેળવો, સંતરા ખાઓ, વિટામિન સી મેળવો, આંબળા ખાઓ, વિટામિન સી મેળવો. એવું અમે સૂત્રો પણ બાળકો પાસે બોલાવીએ છીએ. એટલે બાળકો એ પણ જાણતા થયા છે કે કયા ફળની અંદરથી કયું વિટામિન મળે છે અને આ બધા પોષક તત્વો વિશે પણ જાણતા થયા છે. પછી ઋતુ પ્રમાણે કયા ફળો મળે, શિયાળામાં કયા ફળો ખાધા હતા આપણે, ઉનાળામાં કયા ફળો ખાધા હતા, ચોમાસામાં કયા ફળો ખાધા હતા, ઋતુ પ્રમાણે કયા ફળો મળે છે એ ફળો પણ બાળકો જાણતા થયા છે. પછી એમની જે આ ગણનમાં ભૂલ કરતા નથી, મૌખિક ગણન ક્ષમતામાં ઘણો સુધારો જોવા મળ્યો છે. પહેલાં કરતાં વધારે આત્મવિશ્વાસથી ગણતરી કરતા થયા છે. પડીકા ખાતા અટક્યા છે. સ્વાસ્થ્ય અને આરોગ્યપ્રદ પ્રવૃત્તિ છે એટલે બાળકો હોંશે હોંશે ફળો ખાઈને ફળો ખરીદવા માટે આવે છે. વ્યવસ્થાપન શીખ્યા છે. અમે પહેલાં જ્યારે શરૂઆતમાં પ્રવૃત્તિ ચાલુ કરી ત્યારે રૂમની આ રીતે ઓસરીની અંદર બાળકો બેસતા અને બાળકો લેવાય આવતા, એટલે જે બાળકો ટુકડી બેઠી છે એને ચારે બાજુ બાળકો ઘેરાઈ જતા અને અવ્યવસ્થા ઊભી થતી. પછી બાળકોએ આવી મુશ્કેલીનો સામનો કરીને એનું સમાધાન પણ શોધ્યું કે હવે આ જાળી છે જે દેખાય છે એ જાળીની અંદર બે બેન્ચીસો ગોઠવી દીધી છે, એટલે બાળકો જે ફળ વિતરણ કરવાવાળા બાળકો અંદર બેસે છે, બે બાજુના ઝાંપાની જે જાળી હોય છે બંધ કરી દેવામાં આવે છે અને બાળકો ફ્રૂટ લેનાર બાળકો હવે અંદર નથી આવતા. એમને વ્યવસ્થા પણ શીખવાડી દીધું છે, એટલે તો બહાર ઊભા ઊભા લાઇનમાં ઊભા રહી અને એમને જે ટુકડીમાંથી જે ફળ લેવું હોય એ લાઇનમાં એ જઈને ફળ લે છે. એટલે આ રીતે એક વ્યવસ્થાપનની સરસ મજાની તાલીમ આ પ્રવૃત્તિ દ્વારા મળી છે. પછી બાળકોને જ્યારે રિસેસમાં શરૂ શરૂમાં બાળકો આ રીતે ભીડ હોય છે એટલે બાળકો ભીડમાં પણ કઈ રીતે કામ કરવું, નવરાશના સમયમાં કઈ રીતે ગણતરી કરવી એ પણ શીખે છે. એટલે બાળકો જ્યારે ઉપર થાળી મૂકતા તો બધા બાળકો હાથે પણ અમુક બાળકો લેવાની કોશિશ કરતા, એમ કે બાળક એવું જિજ્ઞાસુ ઉત્સાહી હોય છે. એટલે પછી બાળકો નક્કી કરે છે કે જ્યારે શરૂમાં ભીડ હોય તો થાળી નીચે મૂકીને ધીમે ધીમે ગણતરી કરીને આપવું. અને આ રીતે બાળકો સરસ મજાના જાતે ફળ ફ્રૂટ ખરીદી અને ખાય છે, પોતાનું સ્વાસ્થ્ય અને આરોગ્ય જાળવે છે, પડીકાથી દૂર થયા છે. અમે શરૂ શરૂમાં બાળકોને 5 રૂપિયાના સેવ મમરા એક વાટકીમાં મૂક્યા હતા અને એક વાટકીમાં 5 રૂપિયાના જામફળના ટુકડા મૂક્યા હતા. પછી બાળકો દ્વારા જ નક્કી કરવામાં આવ્યું હતું કે તમને આમાંથી વધારે સારું કયું લાગે છે, સસ્તું અને સારું? તો કે બેન, અમને તો આ જામફળ વધારે સારા ભાવે છે અને 5 રૂપિયાના જામફળ અમને વધારે મળે છે, સેવ મમરા તો કે લગરીક જ મળે છે. એટલે બાળકો નક્કી કર્યું. અમે એમને નથી કહ્યું કે તમે પડીકા બંધ કરો ને ફ્રૂટ ખાઓ, પણ અમે એમને એ સમજતા અને જાણતા કર્યા છે કે ફ્રૂટ વધારે આવે છે ને હેલ્ધી છે, જ્યારે પેલા સેવ મમરા ઓછા આવે છે અને આરોગ્ય માટે સારા નથી. એમાં જે વપરાયેલું તેલ છે, મસાલા છે, વાસી છે અને પડીકામાં કેટલા દિવસ મૂકેલા છે. એટલે આપણે તાજું તાજું ફળ ખાવું સારું કે પડીકા ખાવા સારા? એટલે બાળકો જાતે જ નિર્ણય લીધો છે કે ભાઈ, પડીકા તો વધારે સારા, પેલા ફળ તો વધારે સારા, પડીકા તો આપણા માટે નુકસાનકારક છે. એટલે ઓટોમેટિક જૂજ બાળકો જે નાના છે આંગણવાડીના પેલા બાલવાટિકા અને પેલા બીજાના છે અમુક બાળકો બે ચાર જેવા કે જે 2-4% જેવા કે જે અમુક અમુક વાર પડીકા લાવીને ખાઈ જાય છે, પણ મોટા ભાગે લગભગ 90% બાળકો તો ફળ જ ખાય છે. રિસેસની અંદર જે દોટ દુકાન તરફ મુકાતી હતી એ દોટ હવે ફ્રૂટ સ્ટોલ તરફ મુકાય છે અને બાળકો લાઇનમાં ગોઠવાઈને આ રીતે ફ્રૂટ લેવા માટે આવી જાય છે. તો આવી એક સરસ મજાની પ્રવૃત્તિ ફળ ખાઈએ ગણિત સમજીએ એ ઇનોવેશન અમારું સફળ રહ્યું છે. અમને પણ અમારા પક્ષે થોડી મહેનત વધી છે. ટાઈમસર ફ્રૂટ લાવવા, ગણતરી કરાવવી, વિતરણ કરાવવું, મૂળ કિંમત કઢાવવી, આ બધું પણ અમે કરાવીએ છીએ. એટલે અમારા પક્ષે થોડી મહેનત વધી છે શાળા પક્ષે, પરંતુ આનો રિઝલ્ટ એટલું જોરદાર અને સરસ મળ્યું છે કે અમને આ પ્રવૃત્તિ કરાવવાની મજા આવે છે, બાળકોને કરવાની મજા આવે છે, ખાવાની મજા આવે છે. ગામડામાં બાળકોને લગભગ આવા ફ્રૂટ ખાવા મળતા હોતા નથી તાજા તાજા, એટલે બાળકોને તો બહુ જ મજા આવી છે આવા તાજા તાજા મીઠા મીઠા ફળો ખાવાની. જામફળ, આંબળા અને જે સંતરા ખાય છે એનો સ્વાદ પારખે છે. અમને કહેવા આવે છે કે બેન, આજે આંબળા સરસ હતા, ખાટા હતા, મજા આવી, ગળ્યા હતા, મજા આવી, આંબળા ખાવાની મજા આવે છે. આંબળો ખાધા પછી અમે પાણી પીએ તો અમને પાણી ગળ્યું ગળ્યું લાગે છે, એટલે અમને બહુ મજા આવે છે. આવા અઢળક અનુભવ બાળકો પોતાના વર્ણવતા હોય છે. આમળાની અંદર અમે દરેક ફ્રૂટ બાળકો પાસે ધોવરાવીને જ બાળકોને આપીએ છીએ, એટલે સ્વચ્છતાનો ગુણ પણ બાળકોમાં વિકસ્યો છે. કોઈ પણ ફળ ફ્રૂટ કે ધોયા વગર ખવાય નહીં એવું બાળકો સમજતા થયા છે. આમળા અમે ધોવરાવીને પછી કટ મરાવીને ફરીથી ધોવરાવીએ છીએ. હળદર મીઠાવાળા બનાવીને ફરી પાછા ડબ્બામાં નાખીને 4-5 દિવસ પછી એ આમળાનું પાણી ફરીથી બદલીને ફરીથી પાછું નવું પાણી એડ કરીએ છીએ. આ બધું જ બાળકો પાસે રિસેસની અંદર કરાવવામાં આવે છે. શિક્ષણ કાર્યનો બિલકુલ સમય વેડફાતો નથી. ત્રણેય રિસેસની અંદર બાળકો આ પ્રવૃત્તિ સરસ મજાની ખૂબ સફળતાપૂર્વક કરી રહ્યા છે અને આ પ્રવૃત્તિમાં અમને સારો એવો પ્રતિસાદ મળ્યો છે. વાલીઓમાં પણ જાગૃતતા આવી છે. એમના પણ અભિપ્રાયો લેવામાં આવ્યા એસએમસી સભ્યોના, તો એ લોકોએ પણ જણાવ્યું છે કે અમને આ પ્રવૃત્તિ બહુ જ ગમી છે. અમારા માટે તો આ બાળકો પડીકા ખાતા અટક્યા છે ને એ અમને બહુ ગમ્યું છે. અમારું બાળક હવે ઘરે આવીને અમને કહે છે કે મેં આજે 5 રૂપિયાનું, 10 રૂપિયાનું, 2 રૂપિયાનું આ ફળ ખાધું હતું. અમે રૂપિયાથી માંડીને રૂપિયાથી સ્ટાર્ટ કરીએ છીએ. અમે 5, 7 રૂપિયાની કે 5 રૂપિયાની કે 10 રૂપિયાની જે મોસંબી અમને પડે એ મોસંબી અમે 10 રૂપિયાની કે 7 રૂપિયાની જ આપીએ છીએ એવું નથી. એ મોસંબી અમે રૂપિયાની પણ એનું પીસ પાડીને 1 રૂપિયાના 2 પીસ એ રીતે પણ અમે, નાનું બાળક આવે રૂપિયો જ લઈને આવે છે, એટલે અમે બાળકોને સમજાવેલું છે કે કોઈ બાળકને ક્યારેય પાછું કાઢવાનું નહીં અને જેટલા પૈસા લઈને આવ્યું એ પ્રમાણે એને ગણતરી કરી થોડું વધારે જતું રહે તો ચાલે, પણ એને નિરાશ કરીને પાછું મોકલવાનું નહીં. એટલે રૂપિયાથી માંડીને જે આખું ફળ લેવું તે જે પ્રમાણે પૈસા થતા હોય એ પ્રમાણે બાળક આપી અને હોંશે હોંશે ફળ ખાય છે. આ પ્રવૃત્તિની અંદર બાળકો હોંશે હોંશે ને રસપૂર્વક રમતા રમતા ખાતા ખાતા શીખે છે. એટલે આ જે પ્રવૃત્તિનો આનંદ છે એમનેય છે ને અમને પણ છે, અમારા પક્ષે પણ અને વાલીઓમાં પણ છે. વાલીઓમાં પણ અમે એક દુકાનદાર ભાઈના અભિપ્રાય લીધા કે અમે આ પ્રવૃત્તિ ચાલુ કરી છે એ પછી તમારા વકરામાં કંઈ ફેર પડ્યો છે? તો હા, કે અમારા વકરામાં ઘણો બધો ફેર પડ્યો છે. રિસેસની અંદર જે અમારો બે દુકાનોમાં થઈને કે 150નો કે 200નો વકરો થતો હતો તે વકરો હવે નથી થતો. ત્રણેય રિસેસની અંદર અમારી શાળાની અંદર વકરો લગભગ 300 રૂપિયા, 250 રૂપિયા, અમુક વાર સંખ્યા ઓછી હોય, કોઈ તહેવાર આવી ગયો હોય, સંખ્યા ઓછી હોય તો બાકી 300, 250 રૂપિયા તો વકરો થાય જ છે. એકંદરે આ પ્રવૃત્તિ ખૂબ જ સફળ.